સ્કૂલેથી સીધી સેન્ડવીચ બનાવવાની એમ છે ને, એક સેન્ડવીચ હાથમાં આવી છે. ઠીક ઠીક છે, આટલી બધી નથી આવી. આવી ગયા એની પાસે ને આટલા કલેક્શનમાં છે ને આટલી વસ્તુ છે મારી પાસે. આટલા બધા જેકેટ છે. પછી મમ્મી તો કહેવાના જ છે કે નહીં તું મૂકી દે, મૂકી. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. હર હરમાં જો નાઈ ધોઈને થઈ ગયો તૈયાર. અને આજે છે ને આપણે યાર હું કહેવાય એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો, એટલે કે આજે ચેલેન્જ વાળો વિડીયો બનાવવાનો છે ને ચેલેન્જ ખેની કરવી ને કાંઈ ખબર પડતી નથી. અને કાવ્યા તો અત્યારે છે ને સ્કૂલે ગયેલી છે, સ્કૂલેથી આવશે પછી આપણે ચેલેન્જ કરશું. ને અત્યારે તો છે ને હું ભાઈ બેઠો છું ને વિચારું છું શેની ચેલેન્જ કરું. તમે બધા કહેજો કે આ વિડીયો પછી છે ને અમે શેની ચેલેન્જ કરીએ. ને અત્યારે જ છે ને હું વિચારી લઉં ને પછી કઈ ચેલેન્જ કરવી એ આપણે જોઈએ. ને કાવ્યા છે ને સ્કૂલેથી આવે ને ત્યારે પાછો વ્લોગને બી કન્ટિન્યુ કરું. તમે બધા પણ વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે છે ને વિડીયો બનવાનો છે એક્સપેન્સિવ અને આમ કોમેડી ફની વાળો વિડીયો બનવાનો છે. તો હાલો ડાયરેક્ટલી કાવ્ય આવે ને પછી વ્લોગને બી કન્ટિન્યુ કરું. તો કાવ્ય છે ને ઘરે આવીને સ્કૂલેથી સીધી સેન્ડવીચ બનાવવા મળી. એમ જોતું એકલી એકલી આટલી બધી ચીઝ સેન્ડવીચ હે દેશો કે હે કેટલી આ બધી મારી
નહીં, મમ્મીની છે, મારી છે, ભાભીની છે, બધાની છે.
હા બનાવવાનું હાલો આની ચેલેન્જ કરીએ.
નહીં.
મેં ચેલેન્જનું બધાને કીધેલું છે.
A few moments later.
બનાવી છે સેન્ડવિચ ને છે ને કાંઈ અમારે હવે ચેલેન્જ કરવાની થાય નહીં, કારણ કે છે ને એને ખાઈ લીધું છે ને એ કહે કે નહીં મારે ચેલેન્જ નથી કરવી. તો અમારે છે ને મારો વિચાર એ નહોતો કે ચેલેન્જ આપણે કરશું, એણે બદલી નાખ્યું કે નહીં ચેલેન્જ નથી કરવી, કારણ કે છે ને એને સેન્ડવિચ એના મનમાં આવ્યું ને તો એની એની રીતે બનાવી હતી. મેં કીધું નહોતું તું સેન્ડવિચ બનાવે. સ્કૂલે આવીને ડાયરેક્ટલી હું ફોન જોતો હતો ને તો લઈને વી આવીને ક્યારેય મને ખબર નથી પડી. અત્યારે સેન્ડવિચ બનાવીને ખાઈ લઈશ તો કાંઈ આપણે ચેલેન્જ કરવાનું થશે નહીં. બાકી તમે બધા કમેન્ટ જરૂરથી કરજો કે હવે અમે છે ને બીજા વિડીયોમાં અમે કેની ચેલેન્જ કરીએ, તો તમે જરૂરથી કમેન્ટ કરજો. અત્યારે અહીંયા છે ને લેસન કરવા બેઠીશ. ચેલેન્જ કરવામાં કાંઈ વાંધો હતો હે કાવ્ય? ચેલેન્જ કરવી નહોતી ને તારે, તે ખાઈ લીધું એટલે ને હે લેસન કરવા બેઠી છે અત્યારે. જો તો આપણે કા આની પછીના વિડીયો તો આપણે એ લેસન જ છે ને, સ્કૂલેથી દીધું એ ડ્રોઈંગ એટલે એ લેસન જ છું ને.
લેસન નથી કરતી, હું ડ્રોઈંગ કરું છું.
તો હવે છે ને આપણે બીજા વિડીયોમાં કરશું ચેલેન્જ, વાંધો નહીં ને? વાંધો નહીં ને? કેની ચેલેન્જ કરવી? જેની કરવી હોય એની બધા કમેન્ટમાં આપણા મિત્રો કહેશે, સબસ્ક્રાઈબર, એમ કરશું આપણે, બરોબર?
ગર્લ્સ કહેજો મને અને બોયઝ કહેજો ભાઈને, બરોબર?
હા, હવે લેસન કરી નાખતો.
કરી નાખું.
છે ને એક સેન્ડવિચ હાથમાં આવી છે, કાવ્યા દીધી છે આપણને. ઓય ઓય, હું સેન્ડવિચ ટેસ્ટ કરું કેવી બની. સારી બનાવી? કાચી સેન્ડવિચ છે એટલે જો કે સારી જ છે. હવે હું તોય ચાખું કેવી બની ને ઈ. મને તો કાંઈ બહુ ખાસ ભાવશે નહીં, તોય આપણે ટ્રાય કરીએ.
ઠીક ઠીક છે, આટલી બધી નથી સારી. એટલી બધી નથી સારી તો એ બનાવી સારી વાત કહેવાય, તો હું ખાઈ લઉં. એમ સારી એમ નહીં.
બ્રેડ કાચી લાગે છે ને.
ચટણી ઓછી પડે. આ સોસ એના ઉપર જ નાખ્યો છે ને એટલા માટે અંદર આખી સેન્ડવિચમાં સોસ હોય એટલે
નીચે લગાડી છે આમાં. પણ
મેં ખાલી બટેટું જ નાખ્યું, ટમેટું ડુંગળી મેં કાઢી નાખી એટલે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને મારે જવાનું થાય ગામમાં દહીણું દળાવવા ને પછી છે ને ફઈના ઘરે આ છે ને બીજા ફઈ એટલે હર્ષના મમ્મી લાવ્યા હતા ને એને દેવા જવાના છે તગારા. ને એ રસ્તામાં એનું ઘર છે ને આડું આવે તો હું ડાયરેક્ટલી દેતા આવીશ. ને મમ્મીને કાવે છે ને અત્યારે માર્કેટમાં ગયા છે ને મારા ભાભી પ્લસ હારે ગયા છે, કારણ કે એને થોડી ખરીદી કરવાની હતી એટલા માટે. અને મેં બોર મંગાવ્યા છે, જોઈએ બોર આવે છે કે નહીં. તો હાલો હું પેલા ડાયરેક્ટલી ગામમાં છે ને આ બે કામ પતાવતા હોઉં. ફઈના ઘરે છે ને ડાયરેક્ટલી તગારા દઈને આવી ગયો છું દહીણું દળાવવા. ને ભાઈ છે નહીં, હાથ પાડ્યા. શાંતિભાઈ, શાંતિભાઈ આવે છે ને દહીણું દળાવીને પાછું હું ભાગું સીધો ઘરે. આવી ગયા. ફાઇનલી મિત્રો દહીણું દળાવીને આવી ગયો છું સીધો ઘરે. ને છે ને હું તમને બધાને શું કહું કે મારા જેકેટ ને સ્વેટર ને હુડી ને એ બધું છે ને એટલી વસ્તુ અહીંયા બહાર રખડે છે ને મારા મમ્મી એમ કે આમાં તારે પહેરવું હોય ને એ બહાર રાખ, બાકીનું બધું કબાટમાં મૂકી દે. હું છે ને અલગ અલગ દિવસે અલગ હુડી ગયા તો અલગ જેકેટ. અને છે ને અહીંયા તો ચાર ઓલરેડી પીડા છે. જો આ એક જેકેટ છે, પછી આ હુડી છે, પછી આ જેકેટ, આ હુડી, અમે ત્રણ જેકેટ ને બે હુડી ને એવું છે ને. મારા મમ્મી મને કીધા કીધ કરે કે આમાં એક વસ્તુ છે ને પહેરવા હાટું રખે, બાકીની વસ્તુ છે ને કબાટમાં કાં તો ખાનામાં મૂકી દેવાય. મેં કીધું અલગ અલગ દિવસે અલગ અલગ પહેરું. બાકી તો હજી બે ત્રણ સ્વેટર છે ને કબાટમાં એમને પીડા છે, એ હું નથી પહેરતો. એટલે બધી ટૂંકમાં ટાઈટ નથી પડતી ને એટલા માટે બહાર છે ને ગયા હોય ને તો જ હું સ્વેટર પહેરીને જાઉં, બાકી તો રેગ્યુલર દિવસમાં છે ને આ બધું પહેરું. હવે છે ને મારે આમાં એકાદા બે બહાર રાખવા પડશે, કારણ કે રોજ છે ને ચારે ચાર ખુરશી ઉપર જ પીડા હોય, એ ને આ બેગ એમ નમ જ પીડું હોય, એટલા માટે મને ખોટું કહે ને એની કરતાં મૂકી દેવા હારા. તો હવે છે ને આને એક વખત ધોઈને ડાયરેક્ટલી કબાટમાં મૂકવા પડશે. ફાઇનલી મિત્રો છે ને મને જેટલા જેકેટ ને સ્વેટર ને હુડી જેટલી મળી ને એટલે હું કાઢીને મૂકીશ ને જો તમને દેખાડું કેટલું છે ને. તો જો આ પેલું છે વિન્ટર સ્વેટર, અને આ છે ને બહુ એટલે બહુ જાડું છે, આમાં ટાઈટ જ ન હોય હચોડી આમ તમે ગણો ને તો પેલું ઈ, પછી આ બીજું જેકેટ છે, બીજું આ જેકેટ છે, અને પછી ત્રીજી છે ને એ હુડી છે. આ બીજું જેકેટ એ અંદર છે ને મસ્ત ગરમ વાળું છે, આવું છે ને મસ્ત ગ્રીન જેકેટ છે. આ ત્રીજી હુડી છે, પછી આ ચોથું શું છે, આ પણ હુડી છે, અંદરથી આ મસ્તીની ગરમ છે, જો વેલ્વેટ વાળી છે આખી ને ગરમ પણ છે આખી. આ ત્રીજું નહીં ચોથું, સોરી, આ ચાર ને એક આ પાંચ, આ પાંચમું પણ જેકેટ છે.
આ તો તમે જોયું હશે વ્લોગમાં પહેરતો જ હોય. આ છે. અને હજી એક હારે છે ને આ જેકેટ છે ને, આ હર્ષનું જેકેટ છે, કારણ કે મને ગમી ગયું હતું ને મેં લઈ લીધું હતું એની પાસે લઈને. આટલા કલેક્શનમાં છે ને આટલી વસ્તુ છે મારી પાસે. હજી છે ને બાકી એક બે પડ્યું છે, એક બે જેકેટ ને એક બે ઉડી પડીશ, ક્યાં પડીશ ને એ મને ખબર નથી ને. આટલા બધા જેકેટ છે પછી મમ્મી તો કહેવાના જ છે કે નહીં તું મૂકી દે મૂકી દે. પછી આમાં છે ને મારે એક બે એટલા હું તમને કહું નહીં કાઢવાનું રહે. ગ્રીન વાળું હું બહાર રાખીશ, પછી એક આ બ્લેક હુડી રાખીશ ને આ રાખીશ, ત્રણ વસ્તુ રાખવાની હે. અને કદાચ એવું લાગશે ને તો સાઈડમાં આ રાખીશ, તોય મારે કેટલા ચાર તો સ્વેટર તો બહાર રહે જ તે, તોય હું કબાટમાં મૂકી દઈશ એટલે વાંધો નહીં આવે. બે ગયો છું સાંજના ટાણે જમવાના. જમવામાં જે છે સેવ ટમેટાનું શાક, રોટલી અને આચાર ને દૂધ. તો હાલો ડાયરેક્ટલી પેલા આપણે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી તો લીધું છે ને હવે છે ને કોલેજ તો બે દી આપણે ગયા નથી, તો કાલે હવે કોલેજ જઈએ ને આટો મારીએ. લેક્ચર આવે છે કે નથી આવતા, કે પ્રોફેસર આવે છે કે નથી આવતા, તો આપણે કાલે કોલેજે જઈશું. ને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.